દાહોદ નગરપાલિકાના સભાખંડમાં આજરોજ 2025-26ના વર્ષનું બજેટ સત્ર તેમજ તેની સાથે ત્રિમાસિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બજેટ સત્રમાં 11,65,45,801ની પૂર્ણાંકવાળું બજેટની જાહેરાતની સાથે સામાન્ય સભામાં એજન્ડાના 25 તેમજ વધારાના 15 જેટલા કામોને સર્વાનુમતે ઠરાવ કરી ગણતરીની મિનિટોમાં સામાન્ય સભા આવી હતી. દાહોદ નગરપાલિકા ખાતે સભાખંડમાં આજરોજ બજેટની સાથે ત્રિમાસિક સામાન્ય સભા મળી હતી. આ બજેટ અને સામાન્ય સભામાં 30 પૈકી 25 જેટલા હોદ્દેદારો હાજર રહ્યા હતા, જે બજેટમાં વર્ષ 2025-26ના આવક જાવકના હિસાબ તેમજ ઉઘડતી સિલક ઉમેરાતા નગરપાલિકામાં જુદા જુદા વિભાગની રકમની ફાળવણી તેમજ કામોને અગ્રતા આપતાનો ખર્ચ અંદાજવામાં આવ્યો હતો. આમ અંદાજપત્રમાં આવક અને ખર્ચની જોગવાઈઓ ધ્યાનમાં લેતા 11,65,45,801નું પૂર્ણાંકવાળું બજેટ જાહેર કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે માસિક સામાન્ય સભા પણ જોડે જોડે યોજાઈ હતી, જેમાં એજન્ડાના 25 તેમજ વધારાના 15 જેટલા કામોને સર્વાનુમતે બહાલી કરવામાં આવી હતી. આ કામોમાં કારોબારી સમિતિના થયેલ ઠરાવો, નિવૃત્ત કર્મચારીઓને મળવાપાત્ર નિવૃત્તિ પૂર્વેના લાભો, લોકોની અરજી બાબતે યોગ્ય ઠરાવ તેમજ નગરપાલિકામાં વયમર્યાદાના કારણે મહત્ત્વની ખાલી પડેલી જગ્યાઓ ઉપર ભરતી કયા બાબતે યોગ્ય સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ દાહોદ નગરપાલિકાનું સને 2025-2026નું બજેટ બોર્ડ હતું. બજેટ બોર્ડમાં આજે કદાચ આપે આંકડાકીય માહિતી અને બધું ડિટેલ જોયું હશે. મિત્રો, છેલ્લા થોડાક સમયમાં ટીમ નગરપાલિકાએ જે રીતે મહેનત કરી તો દાહોદ નગરમાં વિકાસના રેકોર્ડ બ્રેક કામ મૂકવામાં આવ્યા છે. લગભગ 180 કરોડ રૂપિયા જેટલા વિકાસના કામો, એમાંથી અમુક પૂર્ણતા થઈ ગયા, અમુક પાઇપલાઇનમાં છે. ને દાહોદ નગરના સુખાકારી અને દાહોદ નગરની સુવિધાયુક્ત કામ માટે અમે ખૂબ ખૂબ પ્રયત્નશીલ છે અને દાહોદ નગરની તમામ અપેક્ષા પૂર્ણ કરવા માટે ટીમ નગરપાલિકા અમારી કટિબદ્ધ છે. એનો ચિતાર નાનકડો જે બજેટમાં છે અને આપણે બજેટની અમે જે તમને બુક આપી છે, બુકમાં આપ અભ્યાસ કરશો તો તેની પૂર્ણ માહિતી મળી જશે. સાથે સાથે આજે બીજી એક સામાન્ય સભા પણ અમે લીધી હતી. સામાન્ય સભામાં દાહોદ નગરના 1થી 25 વિકાસના કામો હતા અને 1થી 12, 13 અમારા લગભગ અલગ અલગ વધારાના કામો હતા, જે લાસ્ટ મોમેન્ટમાં અલગ અલગ સભ્યોની દરખાસ્ત હતી. તમામની અમે ત્યાં જાહેરાત કરી છે અને જે પણ કામો છે એ કામને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ નિયમોને આધીન રહીને અમે એને પૂર્ણ કરવાની પૂરેપૂરી કોશિશ કરીશું.